પોર્ટ ઓફ સ્પેનમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ત્રિનિદાદ અને ટોબેગોના વડાપ્રધાન કમલા પ્રસાદ બિસેસરને મહાકુંભમાંથી સંગમ અને સરયુ નદીનું પવિત્ર જળ અને રામ મંદિરની પ્રતિકૃતિ ભેટમાં આપી હતી. ગૌરીકુંડથી 1 કિલોમીટર આગળ છોડીને ગઢેરામાં ભૂસ્ખલનને કારણે રસ્તો બંધ થતાં Kedarnath ધામ યાત્રા અસ્થાયી રૂપે બંધ રાખવામાં આવી હતી. દિલ્હીમાં હાલ જૂના વાહનો જપ્ત કરવામાં આવશે નહીં. મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ સીએક્યુએમને પત્ર લખ્યો છે, જેમાં તેમણે કહ્યું, આ નિર્ણયથી ઘણા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. રાજધાની કીવમાં Russia ના મિસાઇલ હુમલાઓથી વિનાશ થયા બાદ યુક્રેને જવાબી હુમલો કરતા Russia ના મોસ્કો શહેરમાં મિસાઇલો વરસાવી હતી. સબ લેફ્ટનન્ટ આસ્થા પુનિયા ભારતીય નૌકાદળની પ્રથમ મહિલા ફાઇટર બન્યા છે. તેઓ હવે MiG-29 જેવા ફાઇટર જેટ ઉડાડી દુશ્મનોના દાંત ખાટા કરશે. Afghanistanની Taliban સરકારને માન્યતા આપનાર Russia વિશ્વનો પ્રથમ દેશ બન્યો છે. બીજી તરફ અમેરિકા, કેનેડા, ઓસ્ટ્રેલિયા, યુરોપના કેટલાક દેશો Talibanને આતંકવાદીની શ્રેણીમાં ગણતરી કરે છે. ગુરુવારે ક્રોએશિયાના ઝાગ્રેબમાં ચાલી રહેલી ગ્રાન્ડ ચેસ ટુર્નામેન્ટના છેલ્લા રાઉન્ડમાં ગત વિશ્વ ચેમ્પિયન ડી ગુકેશ નોર્વેના નંબર 1 ખેલાડી મેગ્નસ કાર્લસનને હરાવ્યો હતો. એક જ મહિનામાં બીજી વખત કાર્લસનને હરાવી ગુકેશે ડંકો વગાડ્યો છે. એક મીડિયા અહેવાલ મુજબ ભારતીય ક્રિકેટ ટીમનો બાંગ્લાદેશ પ્રવાસ રદ થવાની શક્યતા. બાંગ્લાદેશમાં છેલ્લા કેટલાય સમયથી ત્યાં ઊભી થયેલી સ્થિતિને કારણે ભારત 3 ODI અને 3 T20 match રમવા ન જાય તેવી શક્યતા. Gujaratના માથે 3 વરસાદી સિસ્ટમ સક્રિય થતાં કચ્છ, જામનગર, બનાસકાંઠા સહિત 7 જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી છે. 20થી વધારે જિલ્લામાં યલો એલર્ટ. લોકોને સલામતી માટે બહાર ન નીકળવા તંત્રની અપીલ. Vadodaraની હરણીની સિંઘ સ્કૂલ બાદ હવે અકોટાની ડીઆર અમીન સ્કૂલને RDXથી ઉડાવવાની ધમકીનો ઈમેલ મળતા પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ડીસીપીએ જણાવ્યું હતું, આ ઈમેલમાં કોઈ કોન્ટેક્ટ અગાઉ મોકલેલા ધમકીભર્યા ઈમેલ જેવું જ છે.